Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શ્રી સોમેશ્વર સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ પંચવટી વિસ્તાર ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કલોલ પંચવટી વિસ્તાર ખાતે આવેલ જોયફુલ સ્કૂલ ખાતે શ્રી સોમેશ્વર સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ કલોલ પંચવટી વિસ્તાર ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્નેહમિલનને કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી કરવામાં આવી હતી. જેમાં શ્રી સોમેશ્વર સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદભાઈ પટેલ, મંત્રી બળદેવભાઈ, મંત્રી બાબુભાઈ, કારોબારી ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા શિરીષભાઈ પટેલ તેમજ પંચવટી વિસ્તાર ખાતે આવેલ દરેક તમામ સોસાયટીઓ તથા ફ્લેટોના પ્રમુખ, મંત્રીઓ તેમજ પંચવટી વિસ્તારના અગ્રણી તેમજ સોમેશ્વર મહાદેવ ખાતે દાન આપનાર અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હાલમાં સોમેશ્વર મહાદેવ મંદિર નવનિર્મિત થવાનું ચાલુ જ છે, જેને લઈ તે અંગે વિગતવાર ચર્ચાઓ કરી હતી. તેમજ સોમેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈ સમગ્ર પંચવટી વિસ્તારના લોકો ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. તેમજ આગામી સમયમાં સોમેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સોમેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદભાઈ પટેલે દાન આપનાર દાતાઓનો તેમજ કાર્યકર્તાઓનો તેમજ પંચવટી વિસ્તારમાં રહેતા સ્થાનિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Sanjay Nayak, Kalol.
આજે પંચવટી વિસ્તારના સોમેશ્વર મહાદેવનું સ્નેહ મિલન સમારંભ રાખ્યો છે. દરેક સોસાયટીના પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટના કારોબારી સભ્યો, દાતાઓ અને આ સૌનો એક સ્નેહ મિલન રાખ્યું છે અને એમાં ખૂબ લોકો ઉત્સાહપૂર્વક, લગ્નગાળો હતો, બધા બીજી હતા, છતાં પણ સમય લઈને બધા આવ્યા છે, એ આનંદની વાત છે. સોમેશ્વર મહાદેવ એ ખૂબ સુંદર બને એવું આખા વિસ્તારની લાગણી છે અને આ વિસ્તારને મંદિર બની રહ્યું છે ત્યારે એક ધર્મમય વાતાવરણ અને ઝડપથી બને એના માટે બધાનો સતત પ્રયત્નશીલ રહ્યા છે. નું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમે હમણાં જે સૂત્ર આપ્યું, જય સરદાર જય સોમેશ્વર, એના પાછળનું એક મોટું કારણ છે. આ દેશમાં બિન સાંપ્રદાયિકતાના નામે સ્વતંત્રતા પહેલાથી અને અત્યાર સુધી ક્યાંક અલગ જ રાગ આલાપી રહ્યો છે. એવા સંજોગોમાં સરદાર સાહેબને સોમનાથ મહાદેવનું જીર્ણોદ્ધાર કરવાનું નક્કી કર્યું અને એ જીર્ણોદ્ધારની અંદર એ વખતના તત્કાલીન વડાપ્રધાન નહેરુજી નહીં આવ્યા, પરંતુ રાષ્ટ્રપતિ એવા રાજેન્દ્ર પ્રસાદ એમના હાથે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધારનો કાર્યક્રમ થયો. એટલે આપણે જ્યારે સોમેશ્વર મહાદેવ અને સોમનાથથી અને જ્યોત લાવવાનું બધાએ નક્કી કર્યું છે, એટલે સોમે સોમનાથ મહાદેવનો જે ઇતિહાસ હમણાં બળદેવભાઈએ કહ્યું ને, એકતા માટે મંદિર એ આપણું આસ્થાનું કેન્દ્ર છે, મંદિર એ આપણા ધર્મ છે, પરંતુ સાથે સાથે જો એકતા ના હોય તો સોમનાથ મંદિર જ મોટું ઉદાહરણ છે. ગજની નામનો લૂંટારો સત્તર વાર સોમનાથ મંદિર લૂંટી ગયો. એવું કહેવાય છે કે ત્યાં પૂજા કરતા બ્રાહ્મણો એમની જનોઈ કાઢીને જો એના સૈનિકોને માર્યા હોત ને તો બધા મરી ગયા હોત. પરંતુ આપણે ભક્તિ કરવામાં રહ્યા.